વાહન ચાલકોને ગરમીથી રાહત મળે તે માટે વડોદરા શહેર પોલીસના ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક સિગ્નલ ઉપર મંડપની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. વડોદરાનું તાપમાન 44-45 ડિગ્રીએ પહોંચવા આવ્યું છે. ગરમીના તાપમાનને લઈને હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ અને હીટવેવની આગાહી કરવામાં આવી છે. તેવામાં વાહન ચાલકોને ગરમીથી રાહત મળે તે માટે વડોદરા શહેર પોલીસના ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક સિગ્નલ ઉપર મંડપની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. આજે પ્રાયોગિક ધોરણે શહેરના અલકાપુરી વિસ્તારમાં સર્કિટ હાઉસની પાસેના ટ્રાફિક સિગ્નલ પર આ પ્રકારની મંડપની વ્યવસ્થા ટ્રાફિક પોલીસ દ્વારા ઊભી કરવામાં આવી છે, જે વ્યવસ્થાનો લાભ વાહન ચાલકો લઈ રહ્યા છે. ટ્રાફિક સિગ્નલ પર રોકાતી વેળાએ તાપ ન લાગે તે માટે આ વ્યવસ્થા કરાઈ છે, જેને નાગરિકો પણ આવકારી રહ્યા છે. આની સાથે ટ્રાફિક પોલીસને આપવામાં આવેલા એસી હેલ્મેટનો પણ ઉપયોગ ટ્રાફિક પોલીસના જવાનો કરતા જોવા મળી રહ્યા
છે.
ખરેખર બહુ સરાહનીય કામગીરી છે કે જે ટ્રાફિક શાખાએ આમ પ્રજાનું આટલું ધ્યાન રાખ્યું એ બહુ ઘણી મોટી વસ્તુ છે અને આ આપણે પણ એમના પ્રત્યે કંઈક ફરજ બનતી હોય તો આપણે એ કરવું જોઈએ.